તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું મારી ચેનલમાં. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે. ખરેખર એટલું ટેસ્ટી બન્યું છે કે તમે આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને સાથે હેલ્ધી પણ છે અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો તમે પણ આ શાકની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો હવે આ ટેસ્ટી એવા શાકની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં ફણગાવેલા મગ અને મઠ બંને લીધા છે. તમે કોઈ પણ ફણગાવેલા મગ અથવા તો મઠ લઈ શકો છો. ત્યાર પછી અહીંયા મેં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે. તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. ત્યાર પછી અડધી ચમચી જીરું એડ કરશું. બંનેને સ્પટર થવા દઈશું. ત્યાર પછી 2 મરી અને 2 નાના તજના ટુકડા એડ કર્યા છે. અડધું લાલ સૂકું મરચું એડ કરીશું. ત્યાર પછી થોડાક એવા લીમડાના પાન એડ કરશું અને અહીંયા મેં એક લીલું તીખું મરચું મોટું કટ કરીને એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો અથવા સ્કીપ કરવું હોય તો પણ ચાલે. થોડીક એવી કસૂરી મેથી તેલમાં એડ કરશું, જેનો ટેસ્ટ અને ફ્લેવર બંને ખૂબ જ સરસ આવે છે. એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બધી જ વસ્તુ તેલમાં બરાબર સંચળાઈ જાય. ત્યાર પછી અહીંયા મેં એક નંગ ટામેટાને આવી રીતે ઝીણું કટ કરીને લીધું છે. તમે ટામેટાની પેસ્ટ પણ લઈ શકો છો અથવા થોડું કેપ્સિકમ એડ કરવું હોય તો પણ ચાલે. અને જે લોકો લસણ ડુંગળી ખાતા હોય તે લોકો ડુંગળી પણ એડ કરી શકે છે. ત્યાર પછી અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અત્યારે ટામેટાના ભાગ જેટલું એડ કરશું, લગભગ 1/4 ટીસ્પૂન જેટલું, અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મેં બરાબર મિક્સ કરી દીધું છે. હવે શાકનો ટેસ્ટ વધારવા માટે થોડુંક એવું આદું ગ્રેટ કરીને એડ કરશું અને ત્યાર પછી લાલ મરચું એડ કરવાનું છે. તો લાલ મરચું મેં અહીંયા 2 ચમચી જેટલું લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. ફરીથી આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે ટામેટાને કૂક કરવાના છે, મતલબ કે સોફ્ટ થવા દઈશું. તેની માટે કવર કરી લઈશું અને લગભગ 2 મિનિટ જેવું કૂક કરી લઈશું.
તો હવે અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. ત્યાર પછી આપણે જે કઠોળ લીધા હતા તેમાંથી મેં 2 વાટકી કઠોળ એડ કર્યા છે, મતલબ કે આ 1 કપ જેટલા કઠોળ છે અને આ 1 કપમાંથી 2 વ્યક્તિને સર્વ થાય તેટલું શાક બનીને રેડી થાય છે. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે આ શાક એકદમ કોરું પણ બનાવી શકો છો, પરંતુ અત્યારે મેં થોડુંક એવું રસાવાળું બનાવ્યું છે. તો તેની માટે થઈને આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી પહેલાં મેં અડધા કપ જેટલું એડ કર્યું છે, પછી જરૂર પડશે તો એડ કરશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે શાકમાં 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને હજી આપણે શાકમાં પાણીની જરૂરિયાત છે, જેથી કરીને ફરીથી અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું, કેમ કે આપણે મગ અને મઠને કૂક કરવાના છે. ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે એકવાર શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને હવે આપણે મગ અને મઠના ભાગનું મીઠું એડ કરશું, લગભગ અડધી ચમચી જેટલું, અને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે કવર કરી અને કૂક થવા દઈશું. તો લગભગ અહીંયા 5થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે પાણી થોડુંક એબ્ઝોર્બ થઈ ગયું છે, મતલબ કે મગ અને મઠ બંને થોડાક કૂક થઈ ગયા છે, 80 to 85% જેવા. હવે આપણે શાકનો ટેસ્ટ વધારવા માટે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરશું અને થોડીક એવી કસૂરી મેથી ઉપરથી એડ કરશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે કવર કરી લઈશું અને તેને 2 મિનિટ જેવું કૂક કરી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કઠોળ એકદમ સોફ્ટ થઈ ગયા છે, મતલબ કે કૂક થઈ ગયા છે. ત્યાર પછી ઉપરથી આપણે થોડુંક લીંબુ એડ કરશું, જેથી કરીને શાકનો ટેસ્ટ બમણો થઈ જાય.
ફરીથી આપણે મિક્સ કરી લઈશું અને ઉપરથી થોડીક એવી કોથમીર એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં તેને એક બાઉલમાં સર્વ કરી લીધું છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે એકવાર શાક બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને બધા વિડીયોની નોટિફિકેશન મળે. તો ચાલો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.